અરે ઓલી ભુજની ને રાણીઓ તને ખોળા પાથરે. અરે ખોળા ખોળાને ખુદાવી દે મારા યાયુના આગેવાન. એક મારા હાનિયાના મઢનો આવે સાહેબ આગેવાનો. પેલા પેલા દુનિયાની માલિકો જો કોઈના કુળની માલિકા પૂજાણો હોય ને તો અહીંથી હાલતા થઈ જાવ. જસદણ તાબાનું કડુકા જેવું ગામ છે. મારા વકાતાના મઢની માલિકો મારા કાના ભુવાનો ખેટલો કહેવાય હો. એ સાહેબ, દુનિયામાં કદાચ કોઈ દેવ માતાજી દર્શન આપે કે ન આપે, પણ અહીંથી હાલતા તો મઢની માલિકા જેવો ભાવ રાખો હે, એવા ભાવની માલિકો, એવા સ્વરૂપની માલિકો મારો વીર વાસંગી હાલની તારીખની માલિકો દર્શન આપે છે હો. પાલક વાળા વીરા ખેતલા, બાળો રાજા વીરા, બાળો રાજા, બાળો રાજા વીરા, બાળો રાજા. એ તારા તલવટિયા રે ખંડાવો મારા ખેતલા, બાળો રાજા વીરા, બાળો રાજા, બાળો રાજા વીરા, બાળો રાજા. એ મારી ક્યાં ગઈ? એ મારી પેથિયા પૂજડીની ધાવડી મારી ક્યાં ગઈ? મારા દેવી પૂજક નાયક દીદનાની ધાવડી. અત્યારે સાહેબ સરકારના ચોપડે ચડી ગયા એટલે દેવી પૂજક કહેવા પડે. હે? આજથી 20 વર્ષ પેલા એને વાઘરી કહેવામાં આવતું સાહેબ. હા, અત્યારે અહીંથી કાંઈ પણ બોલીને એટલે અવરું સમજે તો વાંધો નહીં, પણ અવરું સમજી અને પછી કલાકારને માફી માંગવી પડે છે. એવો સમય આવે છે. હા, થોડોક કટકો તમારો કેદ કરી લઈએ અને પછી વાયરલ કરે સાહેબ. હે? પણ એક વાઘરીનો દીકરો જેનું નામ પેથિયો, જેની ઘરવાળી એમ કહે છે ઉજળી કહેવાય બાપ. હે, દુનિયામાં માતાજીના માંડવા તો નખાય, પણ માંડવા નાખ્યો તેના પરમાણ આપવા પડે સાહેબ. વાઘરીની નાત ભેગી થાય અને પેથિયાને કહે, પેથિયા, દુનિયામાં ધાવડીનો માંડવો નાખ્યો હોય તો તારી માતા ધાવડી કંઈક પરમાણ આપે હો.
પણ સાહેબ, કારા ઉનાળે કુંજડી ઉડે નહીં. પણ માતા ધાવડી કહેવા માંડે કે મારા પેથિયા, તારી નાયતને કહી દે, કારા ઉનાળે બપોરના 12ના સમયે હો કુંજડીના ટોળા ઉડતા હોય અને એની માલિકોથી એક કુંજડી ઉતરી કદાચ તારા થાંભલીએ બેહી જાય, જેના કદાચ જમણા પગે હોનાનું હાકરું હોય તો માંજક દુનિયાની માલિકો પેથિયા ગુજરની ધાવડી આવી હોય બાપ, ધાવડી આવી હોય બાપ. ધાવડી શું કરો લા? એ મારી ક્યાં વહી ગઈ મારા ધાપોતરની ધાવડી, મારી ક્યાં વહી ગઈ મારા હડારાના, અરે મારી એક દી ઓલા છોકલાની મારી ધાવડી ધાવડી. મારી જોકમાં મુકાવ્યા ધાવડી તારા નામના તાવડાઈ, તાવડાઈ. સાહેબ, દુનિયામાં જેથી માંડવાની માલપા તાવો, હે હાલની તારીખમાં વાઘરીની માલિપા દેવી પૂજક સમાજની માલિપા માંડવો હોય ને એટલે એક બાજુ એમ કહેશે માતાજીનો તાવડો ધગધગતો હોય. હા, એમનો માતાજીના ભુવા થવાય નહીં. હે હાલો ધૂણે લે એમ ન હોય, પણ કદાચ જો દુનિયામાં કોઈ માંડવા જોવો હોય ને તો કોઈ દેવી પૂજકનો માંડવો દીદી જોવા જજો સાહેબ. હે એક બાજુ માતાજીનો માંડવો ભુવા ધૂણતા હોય, બીજી બાજુ માતાજીનો તાવડો ધગધગતો હોય સાહેબ. અને તેથી મારા કારિયા, કદાચ દુનિયાની માલપા જો તારા વડવાના કાપડે કદાચ જો ધાવડી આવી હોય ને, એક બાજુ કદાચ ઉપર તો તાવડો મૂકી લે અને નામણ કરી લે અને ભલામણ જો ડાંગ પડવા દઉં ને તેથી તારા બાપની મુજબ ધાવડી નો આવી બાપ, ધાવડી નો આવી બાપ. હાલે કોકને પૂછો ને, કોઈ પણ છોકરાને પૂછો તમારી કળદેવ કઈ, એટલે એમ કે ગાત્રાળ છે સાહેબ. હે પણ જ્યાં લગી મારી સિકોતરનો હુકમ ન છૂટે ને ત્યાં લગી દુનિયાની માલિકો કોઈથી લીટા ન ટપાયો. પણ કેવી ગાત્રાળ હે દુનિયાની માલિકો મારા ભગા બાપા જેની દુનિયાની માલિકો કોઈ પ્રસંગની માલિપા ગયા હોય, જેના ગાઢ બકરા મારી ગાત્રાળ ચારતી હતી સાહેબ. આવી જેની જેની કમાઈ પડી હોય હે ઈ કુટુંબ છે સાહેબ. દુનિયાની માલિકો કદાચ દુનિયાના સડાની માલિકા મારા હાનિયા ગયા હોય ને, એ દુનિયામાં કજિયા થઈ જાય, ડખા થઈ જાય, અને ધરતીની માથે કદાચ મારી ગાત્રાળનું નામ લઈને ઉતરી જાવ અને ભલામણા જો રૂમાલું ખાડું થવા દઉં ને, અરે તેથી કરવડ ભુવાની ગાત્રાળ નો હોય બાપ, ભુવાની ગાત્રાળ નો હોય બાપ.
મારી ઓખો ગાડી કાતો મોડિયો અને મારી ભાંગી ભાંગી નાખ્યા મારી દલીના લોઠાના કમાડને. પણ મારી બોલાવો, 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 એ મારી હાનિયાની ગતરારને બોલાવો, બોલાવો. મારી વાય વાય, મારી બે ઘડી બોલાવું, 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 મારા હાનિયાનો હાકમ જેવો ધણી કહેવાય. પણ દુનિયાની માલકો જેદી જંગ આદરા હોય, હે? દુનિયાની માલકો જેદી જંગ આદરા હોય, લગ્નના તોરણ બંધાઈ ગયા હોય, માંડવાની માલપા જેદી મીઠોળ બંધેલા જેદી મોડ બંધા પડી જાય ને, હે? તેથી મારા ભગા બાપાની ગાત્રાળને યાદ કરી હતી સાહેબ. અને સાહેબ, જો કે જાજુ મારે માંગવાનું હોય નહીં, પણ એક ગાત્રાળનો ભેરિયો ગાવશે સાહેબ. હે? સિકોતર ગાત્રાળને માનતા હોય, કડભાગલાની દેવને માનતા હોય તો ફૂલે ફૂલની પાકડી એકવાર આ સ્ટેજ લગી ધક્કો ખાઈ જાઓ, કોઈ એમ નથી કહેતો તમે 5000 નાખો બાપ. જેને મોજ આવે, માતાજીએ કઈ કીધું હોય તો એકવાર એના લેખે અહીંયા વાપરવા આવજો, કારણ કે દવાખાનાની માલપા 1000 રૂપિયા ખોટા કરી નાખ્યા હોય. હે? તમે તપાસ કરવા જાઓ ને, બાવડું પકડે ને એ પેલા 1000 રૂપિયાનો કેસ કઢાવવો પડે, તો તમારું બાવડું પકડે સાહેબ. પણ આ તો બાપ દાદાના વ્યવહારની ગાત્રાળ કહેવાય, સિકોતર કહેવાય. અને એનો માંડવો રોપવાના હોય ને એ કદાચ હાજરી થઈ હોય તો મારા હાનિયા કુને એકવાર મોજ આવી ગયો. હા, તો મિત્રો, એકવાર અહીં લગી ધક્કો ખાઓ, માતાજીનો ભેડિયો ગાવો છે, ફૂલની ફૂલની પાખડીથી વધાવો અને ભલામણા દીવ કે જો તમારો ડોક્ટર નો બની જાય ને તો ધરતીની માથે મારા કર્મણ ભુવાની, મારા ભગા બાપાની ગાત્રાળ મારી સિકોતર નો હોય હો. એ મારી તારા ભેડિયામાં એ ઉજાળાય મારા. હે હવે ભાવી રે ખમકારી સિકોતર, એ મારી ગાત્રાળ, મારી તમે ભલે રે કઠોરે માતાજીએ ભેડિયો. આ મારી હાનિયાની ગાત્રાળ.
હા, મારી સિકોતર હા, મારી સિકોતર હા. હે મારી બ્રહ્મા એ વડો ને વિષ્ણુ એ સાથીઓ. એ મારી શિવજીએ, શિવજીએ, એ મારી પૂરી રૂડી ભાઈ તું જો. એ મારી હરિયાની ગતરાર, એ મારી મેઘોડાના વટવારી, એ મારી ભગા બાપાની ગાત્રા, મારી તમે ભલે રે ઓઢો રે માતાજીએ ભેડિયો. અને હા, મારો બાપલો માતાજીએ દીધું હોય ને તો જ આમાં નાખજો, કારણ કે દેવા મારી ડુંગળી નથી, ભગવાન નથી ભિખારી સાહેબ. એકવાર કદાચ કરીને અખતરો લઈને મોટું દાન, પછી ભેડા રહે પડારો. હે મારી સતિયા ઓઠે રે માતાજીનો ભેડિયો. એ મારી કુડિયા રે ઓઠે તો હડકી, એ મારી હનિયાની ગતરા, મારી તમે ભલે રે ઓઠો રે ભગવતી બેલિયો. તારો રે ભરોસો અમને, એ મારી તારો રે વિશ્વાસમાં, એ તારો રે ભરોસો અમને, એ મારી તારો રે વિશ્વાસમાં, હે મારી અટકે વેલી આવજે માં, એ જોજે મારી મોડું નો થાય.
એ માયાને રમોડી મારું કરને તમે રાત જો.
આ વકાતર હા, આ મારું હાનિયાપુર હા, હાનિયાપુર હા. એ બેઠી તું વીરનારી માડી, આય પથે પરમાણ જો. અરે દીદી, હાનિયાના મઢની ગાડી સિકંદરનું આવ્યું હોય, ગાડી સિકંદરનું આવ્યું હોય. પણ સાહેબ, અને તાલી પાડો એના નામ ઉપર પાડજો. અને ભલામણ દુનિયામાં જો તમારો જય જયકાર ન થઈ જાય ને, તો તો મારા સદના ભેળાની ગાડી સિકંદર. નવ નવા બેડા માના, નવ નવા બેડા માના, ગેલી સિકોતરના નવ નવા બેડા જો.
જહો મારી જહો, જહો મારી જહો.